રંગમંચ દિવસ છે, એનો પહેલે તો ખૂબ જ આનંદ છે મને. ને વિશાલા જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એની પણ ખૂબ જ ખુશી છે. હું એમને શુભેચ્છા આપું છું. આજે વિશાલાની પણ શરૂઆત થઈ ગઈ, તો એમને, એમના દરેક પરિવાર સભ્યોને, કાર્યકર્તાઓને પણ મારી શુભેચ્છા છે. આજે જે વિશ્વ ગુજરાતી રંગમંચ, વિશ્વ રંગમંચ દિવસ છે, ગુજરાતી છું એટલે ગુજરાતી શબ્દ નીકળે જ મોઢામાંથી, તો હું દરેકે દરેક કલાકાર કસબીઓને પણ એટલું જરૂર કહીશ કે આપણે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે એ ક્ષેત્રનું નામ ખૂબ વધારવાનું છે, ખૂબ મહેનતથી કામ કરવાનું છે અને આપણે સફળ થવાનું છે. સફળતા મગજમાં રાખશો તો સફળતા તમારી સાથે રહેશે.
પણ અમારે ગમે તે પ્રોગ્રામમાં જઈએ તો કદાચ ક્યાંક તો આપણને એમ થાય કે ભાઈ, અમે કંઈક સાંભળીએ તો અમારા માટે શક્તિ પૂરી પાડે. આયા નથી કે સીધું માઇક પકડાયું નથી. પણ આજનો મારા માટે પણ આજનો દિવસ એ ગૌરવવંતો દિવસ છે કે જે બેઠા છે અહીંયા કલાકારો, એમને સન્માન કરવું, એમને મળવું એ પણ ગૌરવની વાત છે. મારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે વિશ્વ રંગભૂમિ દિવસે વિશાલાને પણ 48 વર્ષની શરૂઆત થઈ છે કે પૂરા થયા? શરૂ થાય 48 વર્ષની શરૂઆત, તે માટે પણ સુરેન્દ્રભાઈ અને તેમની ટીમ વિશાલાને અભિનંદન પાઠવું છું. પાછલા 5 દાયકાથી વિશાલાએ ગુજરાતના કલા સંસ્કૃતિ કસબને જાળવવાનો જે ઉપક્રમ સર્જ્યો છે તે સરાહનીય છે. વિચાર ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રસિદ્ધ વાસણ મ્યુઝિયમ, નિર્માણાધીન ખુરશી મ્યુઝિયમ, ગાંધી મિત્ર એવોર્ડનું વિતરણ વગેરે સાથે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણીનું આયોજન એ વિશાલાની સાંસ્કૃતિક સેવા પરંપરાની આગવી કડી છે. તે માટે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હંમેશા સમાજ માટે મોટી જવાબદારીઓ નિભાવી છે અને સમાજમાં એટલે જ હમણાં અહીંયાથી મને જે કહેવામાં આવ્યું છે કે નાટ્યગૃહમાં પર ધ્યાન રાખવાનું છે, હું 100% ધ્યાન રાખીશ. આજનું આ સન્માન દરેકે દરેક કલાકાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર છે. મેં સમય હું થી જે ઘર ઘરના મહાભારત સિરિયલની ગુંજતા થયા એવા સ્વનામધન્ય કલાકાર કશ્મીઓ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તે જ આ અવસરને આભા આપે છે. લોકજીવનની સીધી અસર કરી શકે તેવા કલાક્ષમ ક્ષમતા આપ સૌ પાસે છે. વડાપ્રધાનશ્રીએ સશક્ત, સ્વસ્થ, વિકસિત ભારતના નિર્માણની નેમ રાખી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.